જી, આપનું નામ?
જી, હું પાયલ સાકરિયા, વિરોધ પક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા. આજે અમારા શિક્ષણ સમિતિના સભ્ય અને વિરોધ પક્ષ નેતા એવા રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં સુરત શહેરના સંગઠન સાથે, અમારા તમામ નગરસેવકોની સાથે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળા અથવા નગર પ્રાથમિક સંચાલિત જે શાળાઓ છે એમાં બસો સાત જેટલી શાળાઓમાંથી એકસો સત્યાવીસ જેટલી સત્યાસી જેટલી શાળાઓની અંદર ફાયર એનઓસી નથી. તો આ તમામ શાળાઓની અંદર ફાયરની જે સુવિધા છે, ફાયર સેફ્ટી છે એ કરવામાં આવે અને સાથે સાથે ફાયર એનઓસી આપવામાં આવે. જ્યારે આપણે બીજા લોકોને કહેતા હોય, પ્રાઇવેટ એકમોને કહેતા હોય, ફાયર સેફ્ટીની વિશે અવેરનેસ લાવતા હોય, પરંતુ જ્યારે સરકારે જ પોતાની સરકારી શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા નહીં આપે તો આ બાળકોના ભવિષ્યનું શું? આજે તમામ નેતાઓના જોવા જઈએ તો બાળકો પ્રાઇવેટ શાળાઓમાં, ખૂબ મોટી મોટી શાળાઓમાં, વિદેશોમાં ભણતા હોય છે, પરંતુ સરકારી શાળાઓમાં જે દિવસે ભણતા થશે ને ત્યારે ખબર પડશે કે બાળકોના જીવનનું જોખમ કેટલું છે. કેમ કે જ્યાં સુધી ફાયર એનઓસી નથી એનો મતલબ એવો થાય કે ફાયરની કોઈ સેફ્ટી નથી અને એના કારણે આ જીવના જોખમે બાળકો ત્યાં ભણી રહ્યા છે. આમ જોવા જઈએ તો આપણા રામ ભરોસે આ બાળકો ભણી રહ્યા છે. સુરતમાં અવારનવાર આગની દુર્ઘટનાઓ હોતી હોય છે, જેમ કે તક્ષશિલા કાંડ હોય કે પછી બીજી કોઈ આગની દુર્ઘટના હોય, હંમેશા બાળકો, લોકો મૃત્યુ પામતા હોય છે. તો અમારી એટલી માંગણી છે કે ફાયર એનઓસીની તમામ શાળાઓની અંદર ફરજિયાત ફાયર એનઓસી છે તો ખરા અર્થમાં ફાયર એનઓસી આપવામાં આવે.